Eicher tractor જોઈ રહ્યા છો. Eicher ટ્રેકટર પબાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher Eicher પાંચસો સત્તાવન, પબાભાઈ ઓનર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, વી બે હજાર વીસ એકવીસના મોડલનું આ tractor. Engine powerful, gear hydraulic complete, આખું ઘર ઘરાવ, ઓરિજિનલ કંપની કલરમાં, કંપની ફિટિંગ એન્જિનમાં આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પબાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Engine, gear, hydraulic complete, company કલરમાં અને કંપની ફિટિંગ એન્જિનમાં આખું ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા અને ટાયર પણ એકદમ સારા છે. ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. વધારે માહિતી માટે પબાભાઈનો કોન્ટેક કરો. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો. પહેલાં પબાભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત પાંચ લાખ સત્તાવન હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પબાભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને ગામ કામલપુર ધરવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. પબાભાઈ નામ અઠ્ઠાણું સાત ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.